ચૈત્રી નવરાત્રીના દિવસે છાણી જકાતનાકા ખાતે આવેલ મહાકાળી મંદિર ખાતે મહાપ્રસાદીનું આયોજન કરાયું. ચૈત્ર નવરાત્રીના પાવન પર્વ પર દર વર્ષની જેમ આ વર્ષે પણ છાણી જકાતનાકા સ્થિત શ્રી મહાકાળી મંદિર ખાતે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તોએ મહાકાળીના પ્રસાદીનો લાભ લીધો હતો. આયોજકોનું કહેવું છે કે આ મંદિર વર્ષો જૂનું મંદિર છે અને આ મંદિર ખાતે નાગરિકોની આસ્થાનું એક કેન્દ્ર છે. જે કોઈ પણ ભક્ત પોતપોતાની માનતા રાખતા હોય છે તે પૂર્ણ થતી હોય છે. મા કાળી તેમની માનતાઓ પૂર્ણ કરે છે, જેના લીધે દર વર્ષે ભક્તોમાં ભારે વધારો જોવા મળે છે અને ભક્તો પણ મા કાળીના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. સાથે જ વાઘોડિયા વિધાનસભાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ બાપુ પણ આ ભંડારામાં ખાસ ઉપસ્થિત રહી માના દર્શન કર્યા હતા. સાથે વડોદરા શહેર પ્રમુખ વોર્ડ નંબર બેના કાઉન્સિલર રશ્મિબેન વાઘેલા તેમજ મહાવીરભાઈ તેમજ અન્ય પાર્ટીના કાર્યકરો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જે ચૈત્રી નવરાત્રિના છેલ્લા દિવસે મા ભગવતી મા કાલીના મહાકાલી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાજેન્દ્રસિંહ પ્રમુખ અને આખી ટીમ દ્વારા આ એકવીસમો પાટોત્સવ માતાજીનો થઈ રહ્યો છે, ત્યારે ખૂબ સરસ મજાનું રાજેન્દ્રસિંહ પ્રમુખ અને એમની ટીમે દર વર્ષની માફક આ વર્ષે પણ સરસ મજાનું આયોજન કરી અને લોકોને ખૂબ મોટી સંખ્યામાં દસેક હજાર લોકોને ભંડારાના પ્રસાદીનું આજે આયોજન કર્યું હોય, એટલે એ ટીમને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમનો આભાર પણ માનું છું કે મને આજે માતાજીના દર્શન કરવાનો લાવો એમને અપાયો અને માતાજીના મને આશીર્વાદ લેવાનો જે કંઈ આજે નવરાત્રિના છેલ્લા દિવસે મને જે લાભ મળ્યો છે એ બદલ આ રાજેન્દ્રસિંહ અને એમની આખી ટીમનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને દરેક ભક્તજનોને હું ચૈત્રી નવરાત્રિના છેલ્લા દિવસની હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
બાપુ, વાઘોડિયા વિધાનસભાના આપણા જેટલા બી અ, નાગરિકો છે તે લોકોને પણ આપણે શું સંદેશ આપશો?
હું વાઘોડિયા વિધાનસભાના દરેક મારા મતદાર ભાઈઓને રામનવમી અને ચૈત્રી નવરાત્રિના છેલ્લા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
એક તમારું આખું નામ આપી દો.
વાઘોડિયા વિધાનસભા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા.
આજે અમારા વોર્ડ નંબર બેના પ્રમુખ શ્રી રાજેન્દ્ર રાહુલજી બાપુ, એમના દ્વારા ગઈકાલથી અહીંયા મહાકાળી મંદિરે ખૂબ સરસ ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટું હવન, જે એકવીસમું વર્ષ છે, એકવીસ વર્ષથી અવિરત અહીંયા હવન, ભજન, સંધ્યા થાય છે અને હંમેશા અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભંડારામાં લોકો, ભાવિક ભક્તો લાભ લે છે અને અમને પણ આવા સુંદર અને આધ્યાત્મિક સમયમાં અહીંયા અમને હાજરી આપવાનો મોકો મળે છે. અને તમે જોવો છો કે સાક્ષાત મહાકાળી માં અહીંયા બિરાજેલા છે અને સૌને આશીર્વાદ આપે છે.
અ, સાથે જ બેન, ઘણી બધી આસ્થા લોકોની છે અહીંયા મહાકાળી મંદિર ખાતે, તો એના માટે શું કહેશો, બે શબ્દ?
હા, અહીંયા લોકોની આસ્થા છે અને ઘણા બધા લોકો એવા છે જેમણે જે માનતા માની છે એ પૂર્ણ થઈ છે અને એટલા માટે આ મહાકાળી માતાની લોકોને ખૂબ આસ્થા છે અને ઘણા બધા લોકોના કુળદેવી છે આ મહાકાળી માતા.
અ, શું નામ આપણું?
હું રશ્મિકા વાઘેલા, કોર્પોરેટર, વોર્ડ બે.